ભાઈ બાવલિયા હલવાણા હરખા છે. અહીંયા આવ્યા ને તો હોસ્પિટલ છે, એમાં બોર્ડ મારી દીધું. ટ્રાફિક ફૂલ જામ થઈ ગયું. હાઈવે ઉપર ચડાય એવી પોઝિશન નથી, ચારે બાજુ આમ લાઈનો લાગી ગયું છે, ખટારાની, ટેન્કરોની, ફોર વ્હીલ ને આ ને તે. સુપ્રભાત, જય દ્વારકાધીશ મિત્રો. તો ભાઈ સ્વાગત છે તમારું એક આપણા નવા વિડીયોની અંદર. તો ભાઈ અત્યારે છે ને આપણે બેઠા છીએ ભાઈની હોટલે, શ્રી રાધે રેસ્ટોરન્ટ છે હંજિયાખડીના પાટીએ, ત્યાં અત્યારે બેઠા. તો વ્લોગની શરૂઆત આપણે અહીંયાથી જ કરી છે અને આજે આપણે ભાઈ જવાનું છે જામનગર ભાઈની દવા લેવા માટે. તો અત્યારે ભાઈની હોટલે બેઠા, ચા પાણી પી અને પછી આપણે અહીંથી છે જામનગર બાજુ નીકળવાનું છે. તો ભાઈ આપણે જામનગર બાજુ જવા રવાના થઈ ગયા હઈ અને મહેમાન છે ભેગા ચાવડા સરકાર. તો ચાવડા સાહેબ મજામાં?
આવું મજામાં હો.
મારવીના જ જામનગરની ટ્રીપ.
જામનગરની ટ્રીપ માર નાખી.
તો ભાઈ છે ને ઘોડો છે હો, આ ગાડી છે ને ચાવડા સરકારની, એક ઘોડો ગાડી લઈને આપણે નીકળી ગયા જામનગર બાજુ. તો ભાઈ અત્યારે આપણે ખંભાળિયા પૂગી ગયા અને અમદાવાદ બાજુથી જે ઓલી છોકરી છે નાનકડી ઢીંગલી, દ્વારકાધીશના દર્શને પગપાળા આવે છે, એ અત્યારે અહીં ખંભાળિયા પહોંચી અને આ ટ્રાફિક બધું છે ને ભાઈ એનું જામ્યું છે. જામનગરમાં આપણે એન્ટર થઈ ગયા અને સમર્પણ આપણે પૂગ્યા અત્યારે. હવે આપણે છે હોસ્પિટલ ગોતવાની છે, સાત રસ્તા બાજુ ક્યાંક હોસ્પિટલ છે એ ગોતી અને વહેલાસર કામ પતાવીને. જીજે આર પાંત્રીસ જીરો નંબર એમ છે, જોઈતા નંબર એમ. પાછળ પાછળ જવા દે તો જ દેખાય, નકર આમાં સાઈડ કાપવાવાળા ઘણા હોય. એ આમાં એ સખી દાતાર મોટર, દાતાર, જય દાતાર.
સખી દાતાર મોટર.
આમાં ડીઝલ નાખવાનું ક્યાં પેલા દેખાય તને? જોઈ રહ્યું પાછળ છે.
હા, ઈ રહ્યો.
હા,
લોડરમાં કેમ માહે ટાંકો હોય એમ.
જામનગર પૂગી ગયા અને ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી. હવે છે ને આપણે હોસ્પિટલ ગોતવાની છે, ક્યાંક આગળ જ છે હોસ્પિટલ. ભાઈ આપણે છે ને ભાઈ આપણે વિનાયક વ્યાસમાં જવાનું છે, એ આપણે લોકેશન મળી ગયું, હવે ઉપર જઈ. મની is important, પણ છતાંય છે ને હું પાકીટ છે ગાડીમાં ભૂલી ગયો.
હલો ભાઈ, બાવલિયા હલવાણા હરખાથી અહીંયા આવ્યા ને તો હોસ્પિટલ છે એમાં બોર્ડ મારી દીધો, આઠ તારીખથી ચોવીસ તારીખ સુધી હોસ્પિટલ બંધ છે. તો આપણે છે દ્વારકાથી અહીં ધક્કો થયો. હવે તેમાં કરીને ભેગું કરવું જોઈએ. હવે છે ને બીજા ચામડીના ડૉક્ટર આગળ આપણે હોસ્પિટલ ગોતવી જોઈએ ને એની પાસે જવું, બતાવવા જવું. આ તો સાહેબ હવે મળવાના નથી. બાવલિયા હા બુવાજી હલવાયા હલવાયા જ ના. હવે આ હોસ્પિટલમાં આવ્યા ને તો આ એ બંધ. એટલે આજ છે ને પૂરેપૂરી કઠણાઈ છે. જે હોસ્પિટલે જાય ને બધી બંધ છે. તો હવે થોડીક વાર રાહ જોઈએ, જો હવે ડૉક્ટર સાહેબ આવી જાય તો. બીજી હોસ્પિટલો તો બંધ છે, પણ આપણે છે ને અત્યારે જામનગરમાં આપણે જે આયુર્વેદિક દવાખાનું છે, આપણે એશિયા ખંડમાં જે સૌથી મોટા મોટું હોસ્પિટલ છે ને આયુર્વેદિક, એ નામ તો મને નથી યાદ, એમાં અત્યારે આપણે આવ્યા છે. જો અહીં કંઈ આપણો મેળ પડે તો અહીંયા આપણે બતાવવાનું છે. હવે જોઈએ ઓપીડી ને બધું કેમનું છે, કેમ કે આ છે ને બહુ મોટી જગ્યા છે, આમાં ગોતવું એકતા અઘરું છે, આમાં ગોટે ચડાવી દે. હવે હવે જોઈએ ઓપીડી ને બધું ગોતી અને ટ્રાય કરીએ કંઈ. છે ને હરખાથી લઈ લીધા અમે. અહીંયા આવ્યા ઓપીડીમાં ગયા, ત્યાં ડૉક્ટર સાહેબનું કીધું તો ડૉક્ટર સાહેબ હતા નહીં. પછી કેશ કાઉન્ટરમાં એ લોકોએ કીધું કે તમે જૂની આયુર્વેદિક હોસ્પિટલમાં જાઓ. હવે અહીંથી વળી તોડાવતા તોડાવતા છે ને જૂની આયુર્વેદિક હોસ્પિટલમાં જઈએ, ત્યાં જોઈ શું થાય. પણ ભાઈ છે ને અહીંયા આપણે આ બધાનું કામ એક ગમ્યું છે ને, જવાબ એવો મસ્તીનો જવાબ દે ને કે વાત જવા દો, એવો સરખો જવાબ દઈએ આપણે, આમ આરામ આરામથી છે ને સમજાવે બધું. હિન્દી ભાષી હતા, બાકી આપણે ગુજરાતી હોય ને તો તળ ને ભળમાં એમ કહી દઈએ કે ભાઈ નહીં થાય ને જવા દ્યો. આ હિન્દી ભાષી છે ને આટલો આમ વ્યવસ્થિત જવાબ આપે કે આપણે એમ થાય કે ના ભલે બેઠા હોય. સરસ મજાનું જમવાનું છે, થાળીમાં પીરસાઈ ગયું છે, ત્રણ શાક લીધા છે ને થાળી ફૂલ થઈ ગઈ છે ને આખે આખું ભૂંગરાનું ભરીને મૂકી દીધું કે જીપો તમે તમારે. હવે છે ને ભાઈ આ બધું આ ખવડાવીને પછી રોટલી ઓછી ખવડાવી એવું નથી ને? હે એવું નથી ને? આ બધું મીઠું મીઠું ખવડાવ્યા રાખો એટલે આમ રોટલી ના ખાઈ શકીએ. હા ભાઈ, ફોનમાં ધ્યાન છે, થાળીમાં શાક રોટલી ખાવું નથી, ટમેટા આમાંથી લઈ લઈ ટમેટા નાખ્યા રાખે, મીઠું નાખીને ઠોયકા જ રાખે. કયું નો ટમેટા ખાય છે. રોટલી કહું રોટલી લઈ લે, રોટલી લઈ લે, ના રોટલી નથી ખાવી, મારે મીઠાવાળા ટમેટા ખાવા. હવે આને કેમ લ્યો? આ હોટલ વાળા નહીં પાટા ના સડા, ટમેટાના જીવા ખાઈ જાય ને એટલે ઓછા ખા હવે બસ. હવે
આજ છે હાચું ભણ્યું તા.
કાં સાચું અટાણે હાચું ના હોય, અટાણે હાવ ખોટું છે.
જમી લીધું ને ફ્રી થઈ ગયા ને હવે છે ને આપણે નીકળી ગયા અહીંથી મામાના ઘર બાજુ જરાક આટો મારતા જાય. આપણે જામનગર આપણે મામાના ઘરે આવ્યા હતા, ત્યાંથી બધું કામ પતાવીને આટો મારી ચા પાણી પીને નીકળી ગયા અને હવે જવું છે આપણે ખંભાળિયા. ફૂલ જામ થઈ ગયું. હાઈવે ઉપર થોડા એવી પોઝિશન નથી, ચારે બાજુ આમ લાઈનો લાગી ગયું છે ખટારાની, ટેન્કરોની, ફોર વ્હીલ ને આ ને તે. આમાં ક્યાંથી નીકળવું કંઈ હુડકો નથી પડતો, કેમ હું જવું નહીં. ચાવડા સાહેબ કંઈ મગજ કામ કરે?
કઈ કામ નથી કરતું હવે, આમાં બે
હવે અહીં સમર્પણે જવું કે આમ રોંગમાં મારવી કે શું કરવું?
રોંગમાં જવા.
રોંગમાં જવા દેવી. તો આમાં ક્યાંય જગ્યા નથી નાખવી ક્યાં આમાં? એટલે જો ત્રણ વાગ્યા ટ્રાફિક ખરેખરનું થઈ ગયું. હા, આમ છે સમર્પણ સર્કલ છે એ બાજુ, અને આમ તો ક્યાં સુધી લાઈન લાગી ગઈ કંઈ ખબર નથી પડતી. પણ હાવ ચક્કા જામ થઈ ગયું. હા, ક્યાંય આગળ પાછળ ગાડીઓ હલતી જ નથી. જામ છે જામ હાવ. આગળ ટ્રાફિક છે ને થોડુંક ઓછું થયું હોય ને એવું લાગે છે.
હવે હવે વાંધો નહીં આવે.
પાછું એમાં એવું છે કે ઓલી બાજુનો રસ્તો છે ને એમાં કામ ચાલુ છે ને, એટલે એક જ આ બાજુની પટ્ટી છે ને એમાં અવર જવર બે ચાલુ છે, એટલે છે ને ટ્રાફિક વધારે એમ થઈ જાય છે. જવા દે જવા દે જવા દે.
જાવે. આ હજી લાઈન ભાઈ બહુ લાંબી છે.
હા, પોલીસ વાળાની ગાડી પડી, આરટીઓ વાળા છે.
આરટીઆઈ એને કઈ કરો, ખાલી કરો.
આ ચાલી.
ખંભાળિયાથી ને નીકળી ગયા ને અત્યારે છે ને પાછા આપણે આવી ગયા ભાઈની હોટલે. તો ભાઈ છે ને બ્લોગની શરૂઆત આપણે હોટલેથી કરી હતી અને આપણે બ્લોગનું એન્ડિંગ આપણે અહીંયા જ કરી દેવાનું છે. તો મળીએ છીએ પાછા આપણા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય.